ખોટી કંપની ઊભી કરી શેર માર્કેટમાં નિવેશનું મોટું વળતર મળશે એવું દર્શાવી લોકોને ફસાવતા આંતરરાષ્ટ્રીય ગેંગના એક સભ્યને સાયબર CRIME શાખાએ ઝડપી પાડ્યો છે. સાયબર સેલના અધિકારીએ જણાવતા કહ્યું કે ગેંગના એક મુખ્ય સભ્યને ગિરફ્તાર કરવામાં આવ્યો છે. આરોપી ઓનલાઈન પ્લેટફોર્મ પર શેરબજાર અથવા ક્રિપ્ટોકરન્સીમાં નિવેશ કરાવી ઊંચું રિટર્ન આપવાનું વચન આપતો હતો. શિક્ષિત યુવાનોને ખાસ ટાર્ગેટ કરી તેમના બેંક ડિટેલ્સ અથવા યુપીઆઈ આઈડી દ્વારા ફંડ ટ્રાન્સફર કરાવી લેતો. આરોપીએ ઘણી નકલી કંપનીઓના વેબસાઇટ્સ અને એપ્સ બનાવી, જ્યાં વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ગ્રાહકોને ગેરંટીડ પ્રોફિટની ખોટી ખાતરી આપવામાં આવતી. કેટલાક કિસ્સાઓમાં શરૂઆતમાં નાની રકમનું વળતર આપી લોકોનો વિશ્વાસ જીતી પછી મોટી રકમ ડૂબાડી દેતી હતી. સાયબર સેલ દ્વારા ટેકનિકલ એનાલિસિસ અને ફાઇનાન્શિયલ ટ્રાયલ ટ્રેક કરી આરોપીને પકડવામાં આવ્યો છે. પોલીસે તેના પર મોબાઈલ ફોન, લેપટોપ અને ફરજી દસ્તાવેજો જપ્ત કર્યા છે. આ ગેંગના અન્ય સભ્યોને પણ ટ્રેક કરવાની તપાસ ચાલી રહી છે.
સાયબર CRIME સેલ SURAT શહેર દ્વારા POLICE કમિશનર સરની સૂચનાથી સિટીમાં થતા સાયબર CRIME ના બનાવો રોકવા માટે એક ગુપ્ત બાતમીના આધારે ગત જૂન માસમાં ઉત્રાણમાં IT park ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી, જેની અંદર આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ. જે આધારે સાયબર CRIME સેલ દ્વારા ગત 4 જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની, જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન ગતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી, રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપી છે એ અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનકનો સાળો થાય છે અને બેન્કિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે, લોન અપાવવા લોન એજન્ટ તરીકે, લોન ઓફિસર તરીકે કામ કરે છે. અગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે. આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દીપેન ધાનક, નવીનચંદ્ર ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા, એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપીપણામાં કરતા હતા. અગાઉ આ ગુનાની અંદર લગભગ 100 કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે. શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ 235 કરોડ જેટલા હતા. એ તપાસ દરમિયાન વધુ 40 અકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેની અંદર લગભગ 1000 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસને અમને મળેલા છે.
અને અગાઉ જે 26 ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ્સ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ 23 રાજ્યોની અંદર 171 જેટલી વધુ કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે. સાયબર CRIME સેલ દ્વારા આ જે આરોપી છે અજય ઉર્ફે ગોપાલ ભિંડી, એની ધરપકડ કરીને 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ CRIME ને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા, બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિકના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર CRIME માં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું વગેરે બાબતે વધુ તપાસ અત્યારે ચાલુ છે.
આનો મુખ્ય રોલ શું?
આ મુખ્યત્વે જે અહીંયા રેડ કરવામાં આવી હતી ઉત્તરાયણ ઓફિસમાં, ત્યાંથી સ્કાયગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશિપ ફર્મ, જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહીંયા અલગ નામથી ઓફિસ ચાલતી હતી. SURAT અને રાજકોટની ઓફિસ વચ્ચે અને GUJRAT ના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા 3 વર્ષમાં રોકડના વ્યવહારો થયેલા હતા આંગળીયા મારફતે. એ જે રોકડના વ્યવહારો છે, જે ખોટા નામથી પૈસા ઉપાડવા, જમા કરાવવા, આંગળીયા મારફતે પૈસા ફેરવવા, દીપેન ધાનકના કહેવા મુજબ, એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનકનો સાળો છે જય ઉર્ફે ગોપાલ, એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળી આવ્યું.